પારડી ટુકવાડાનો કિશોરનો ફોન બગડી જતા રિપેરિંગ ન કરાવતા અજુગતું પગલું ભરતા પરિવારમાં શોક. આજના યુગના લોકો મોબાઈલ ફોનથી દૂર ન રહી જીવનનો અંગ બનાવતા લાભ સાથે ગેરલાભ સાબિત થયો. આજના યુગમાં મોબાઈલ ફોન જેટલો ફાયદાઓ છે તેટલા જ ગેરફાયદા પણ જોવા મળે છે. આજના યુવા વર્ગથી લઈ વૃદ્ધ લોકો પાસે મોબાઈલ પોતાના જીવનમાં ખૂબ જ પ્રાધાન્ય આપે છે. મોબાઈલ ફોનથી દૂર ન રહી શકતા જીવનનો અંગ બનાવતા આપણને ગેરફાયદાઓ પણ જોવા મળે છે. ત્યારે આવો જ એક કિસ્સો પારડીના ટુકવાડાનો કિશોરનો ફોન બગડી જતા રિપેરિંગ ન કરાવતા વિદ્યાર્થી અજુગતું પગલું ભરતા પરિવારમાં શોક છવાયો છે. પારડી તાલુકાના ટુકવાડા ગામને ઓવરફળિયામાં રહેતા પંદર વર્ષીય પ્રિન્સ શૈલેષભાઈ પટેલે માત્ર મોબાઈલ ન મળતા આપઘાત કરી જીવન ટૂંકાવ્યું હતું. ધોરણ નવમાં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીનો મોબાઈલ ફોન બગડી ગયો હતો, જ્યારે પિતા શૈલેષભાઈ આર્થિક તંગીને લઈ તાત્કાલિક ફોન રિપેર ન કરાવતા બાળકને ખોટું લાગ્યું હતું અને બાળકે ઘરના પાછળ આવેલા આંબાના ઝાડની ડાળી સાથે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જ્યારે પરિવારજનોએ જોતા તાત્કાલિક બાળકને મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘટનાને પગલે પરિવાર અને ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.